નાણામંત્રી કનુભાઈએ જે વિઝનરી બજેટ રજૂ કર્યું છે, જે સરકારનું કહેવું છે કે આ આવનારા પચીસ વર્ષને ઉલ્લેખીને અને એ ઉદ્દેશીને આ બજેટ બનાવવામાં આવ્યું છે, અને આ જે અંદાજપત્ર એમના તરફથી રજૂ કરવામાં આવ્યો છે ત્યારે એ અંદાજપત્રમાં કેટલીક વાતો યુવાઓને લગતી છે અને જે યુવતીઓ છે એમને લગતી છે, કિશોરીઓ છે એમને લગતી છે કે જે એજ્યુકેશન પોઈન્ટ ઓફ વ્યૂ અને જોબ પર્સપેક્ટિવથી એક અલગ રીતે તરી આવે છે. આપણી સાથે યુવાઓ છે કેટલાક, એમની સાથે વાત કરીશું. આ જે બજેટ છે, અંદાજપત્ર છે, હજુ તો બજેટની ઓફિશિયલ એ પ્રકારની જાહેરાત નથી, પરંતુ આ જે અંદાજપત્ર છે, અંદાજપત્રમાં જે ડ્રોપઆઉટ રેશિયો એક પ્રકારે વધી રહ્યો હતો એને ઓછો કરવા માટેનું એક પ્લાનિંગ કરવામાં આવ્યું છે, જે સ્કોલરશીપની એની વાત કરવામાં આવી છે. તમારું શું માનવું છે, આ કેટલું યુઝફુલ રહેશે?
આજે સ્કોલરશિપની વાત કરી છે, એકચ્યુઅલી બહુ જ સારું રહેશે, because dropout ratio બહુ જ વધી રહ્યો છે. લોકો આર્થિક રીતે એજ્યુકેશન અફોર્ડ નથી કરી શકતા, તો જે મહિલાઓ છે કે જે લોકો છે, એ લોકો માટે જે સ્કીમ આપી છે કે બારમી પૂર્ણ કરશે એના પછી પચાસ હજાર રૂપિયાની તેમને મદદ કરશે, એ બહુ જ સારું કર્યું છે અને વધારેમાં વધારે લોકો હવે એજ્યુકેશન લેશે અને લિટરસી રેટ પણ આપણું વધશે.
અચ્છા, તમારું શું માનવું છે જે બજેટની વાત છે એમાં ખાસ કરીને કઈ બાબત તમને એવું લાગે છે કે નહીં, આમાં કંઈક એવું છે કે જે આગળ એનાથી ફાયદો થશે?
બજેટની વાત કરીએ તો આજકાલ લાઈક સિંગલ પેરેન્ટ્સ બી હોય તો એ લોકો બી એમના મતલબ એમના દીકરાઓ માટે કે એમના ચિલ્ડ્રન માટે બહુ આમ કામ કરે છે, એ એફોર્ડ નથી કરી શકતા પોતે એકલા, મતલબ ઘરે કોઈ હોતું નથી, એ ઘરે ઘરે જઈને કામ કરે, એમના આમ ચિલ્ડ્રન્સ માટે પોતાનું બધું આમ આપી દે અને એ વિચારે કે એમનો છોકરો એટલીસ્ટ ભણીને અને આગળ જઈને આમ કંઈક કરે. અને બજેટને તો હવે મતલબ બજેટ ઇન સેન્સ કે આમ એ વિચારે છે કે જેટલું થઈ શકે એટલું એ કરે એમ.
એટલું એ કરે, પણ એટલું થઈ શકતું નથી સમટાઈમ્સ. તમારું શું માનવું છે કે જે પ્રકારે આ એજ્યુકેશનની વાત છે કે ભાઈ ચલો વધારેમાં વધારે લોકો ભણે, કારણ કે યુવા એ દેશનું ભવિષ્ય છે, તો આનાથી તમને શું લાગે છે શું કરવું જોઈએ અને ખરેખર આજે કર્યું છે એનાથી કેટલો ફાયદો થશે?
મારો એ મત છે કે આ અત્યારે પ્રાઇવેટાઇઝેશન થાય છે સ્કૂલોમાં, પ્રાઇવેટ સ્કૂલને જ વધુ મત ઇમ્પોર્ટન્સ આપવામાં આવે છે. તેના કારણે ગવર્મેન્ટ સ્કૂલનો એટલો ઇમ્પોર્ટન્સ રહેતો નથી, એને અંડર રેટેડ થઈ જાય છે. તો ગવર્મેન્ટ સ્કૂલનો ઇમ્પોર્ટન્સ વધારવો જોઈએ અને વધુ વધુ અફોર્ડ કરી શકતા હોય એ રીતે કરી શકે.
એટલે ગવર્મેન્ટ સ્કૂલમાં જાય તો કદાચ શિક્ષણ વધારે સરળ બને. તમારું શું માનવું છે આ બજેટને લઈને, અંદાજપત્રને લઈને જે પ્રકારે કહેવામાં આવ્યું છે, કઈ બાબતો તમને લાગે છે કે જે તમારા તરફથી સજેશન હોઈ શકે છે? કારણ કે આ તો સરકારનું વિચારવું છે, કદાચ મંતવ્ય લઈને કર્યા છે.
આજકાલ મોનોપોલી વધી ગઈ છે. मोस्टली सब प्राइवेट स्कूल्स में है ना फीस ज़्यादा होती है और उसके तरह कोई पढ़ नहीं पाता, जिसको अफोर्ड करना होता है वो नहीं कर पाता और गवर्नमेंट स्कूल्स में बहुत कम जाते वो लोग प्रेफर mostly prefer private school ही करते।
સ્કૂલ ફક્ત સ્કૂલ નહીં, કોલેજીસમાં પણ આવું જ છે,
हाँ, कॉलेजेस में भी मोस्टली ऐसे जो गवर्नमेंट स्कूल है वहाँ के इंफ्रास्ट्रक्चर बराबर नहीं होते या तो स्टडी का कुछ होता है तो मोस्टली सब प्राइवेट ही प्रीफर करते, उसमें बहुत ज़्यादा डिफरेंस आ जाता।
ડિફરન્સ આવે છે. તો વાત અહીંયા જ્યારે રોજગારીની પણ કરવામાં આવી છે ત્યારે જે સેક્ટર્સ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટની વાત કરવામાં આવે છે, તો જોબ પર્સપેક્ટિવથી પણ આપણે જોઈએ, ચલો એજ્યુકેશન તો થઈ ગયું, પણ એના પછી જોબનું શું? તો એ બાબતને લઈને તમે શું માનો છો?
તો જે હિસાબથી આ ગવર્મેન્ટની સ્કોલરશીપ્સ આવી છે, તો એ હિસાબથી જે છોકરાઓ કેપેબલ હશે એ છોકરાઓને વધારે એજ્યુકેશન મળશે અને એના પછી એ લોકોને અલગ અલગ જગ્યાએ નવી નવી તકો મળશે. તો એ હિસાબથી ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન છે એ છે આગળ વધશે અને લોકોને વધારે વધારે કામ મળશે અને જે કેપેબલ હશે સરસ કામ કરીને આપણે ગુજરાતને આગળ વધાવશે.
હમ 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 તમારું શું માનવું છે કે જ્યારે નવી રોજગારીની તકો મળશે, આ કેટલું ફ્યુચરમાં પણ ઓબ્વિયસલી, કારણ કે રોજગારી એક મોટો વિષય હોય છે, તમે ભણી ગણી લો એના પાછળથી આગળ તમારે કંઈક તો કરવું પડે.
હા, તો જે રીતે માનો કે કોઈ પણ કોઈ પણ વ્યક્તિની જે કેપેબિલિટી હોય એ ફ્યુચરમાં એ આ રીતે તકો દ્વારા બતાવી શકશે કે હું આટલો કેપેબલ છું, હું આટલી કેપેબલ છું, તો એ એમનું જે અંદરનો ટેલેન્ટ છે એ પણ બહાર આવી શકશે.
અચ્છા, ઓવરઓલ આ બજેટને જોઈએ તમે, ચાલો ભાઈ આપણે આપણી આટલી બધી વાત કરી છે, આ વિઝનરી બજેટ જે રીતે કહેવામાં આવી રહ્યું છે એને તમે હંડ્રેડ પર્સન્ટમાંથી કેટલા પર્સન્ટ આપો?
એટલે sixty seventy percent we can say, hundred percent તો નહીં.
What about you?
Yeah, same, sixty seventy percent.
Seventy eighty.
Okay, તમારું?
Seventy percent.
તો સેવન્ટી એટી પર્સન્ટની જ વાત છે. અને આ જે બજેટ છે, બજેટ માટે જે પ્રકારે કહેવામાં આવી રહ્યું છે, જે યોજનાઓની વાતો કરવામાં આવી રહી છે, ત્યારે યુવાઓનું આ સજેશન છે કે ફક્ત સ્કોલરશીપ આપવાથી નહીં, પરંતુ એજ્યુકેશનને વધુ સરળ અને સસ્તું કરવાની પણ જરૂર છે. કેમેરામેન નટવર પરમાર સાથે સચિન પાટીલ, ટીવી નાઇન, અમદાવાદ.